શું તમે ખેડૂત પરિવારમાંથી આવો છો? શું તમારા માતા પિતા અને કાકા દાદા ખેતી કરે છે? જો હા, તો કોંગ્રેસ મેનિફેસ્ટોની આ પાંચ ગેરંટી વિશે જાણવું જરૂરી છે. પહેલી ગેરંટી, કોંગ્રેસ ખેડૂતોને સ્વામીનાથન કમિટીના રિપોર્ટના આધારે ટેકાના ભાવની કાનૂની ગેરંટી આપવા જઈ રહી છે, એટલે કે ખેડૂતોને ટેકાના ભાવનો અધિકાર મળશે. બીજી ગેરંટી, કોંગ્રેસ ખેડૂતોના દેવા માફી માટે એક અલગ આયોગની રચના કરશે, જે માત્ર ખેડૂતની લોન માફી અંગે કામ કરશે. નરેન્દ્ર મોદી જો અબજોપતિના સોળ લાખ કરોડ માફ કરી શકે, તો અમે ખેડૂતોની લોન માફ કરી દેખાડીશું. ત્રીજી ગેરંટી, કુદરતી આફતો જેવી કે વરસાદ, પૂર, અતિવૃષ્ટિ, દુષ્કાળ જેવી પરિસ્થિતિમાં જે ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે, અમે તેમને માત્ર ત્રીસ દિવસની અંદર અંદર પાક વીમાનું વળતર તેમના ખાતામાં સીધું જમા કરાવીશું. ચોથી ગેરંટી, સરકાર નિકાસ નીતિમાં પરિવર્તન કરી ખેડૂતોને યોગ્ય ભાવ નથી આપતી. અમે સરકારમાં આવીને ખેડૂતો સાથે ચર્ચા વિચારણા કરી એક નવી આયાત નિકાસ નીતિ ઘડીશું, જે ખેડૂતોના હકમાં હશે. પાંચમી ગેરંટી, ખેતી ખોટનો ધંધો બની રહી છે, કારણ કે ખાતરથી લઈને બિયારણ જેવી દરેક વસ્તુઓ પર સરકારે જીએસટી લગાડી દીધું છે. અમે ખેડૂતોને જીએસટી મુક્ત કરીશું. તમારા ખેડૂત સંબંધીઓ અને મિત્રોને આ વિડિયો જરૂરથી ફોરવર્ડ કરો.
साथ है तो हाथ ये हालात बदल देगा।